એટલે હાંભળો લા. એ હાંભળો. હું તને એમ કહું બાબુડા કે આપણાને આ એક સબ્જી ગેલાનો ઝઘડો એની પોને ચૂંદો આ 25 વરા લડે હેરો. હા, કઈ આપણે લેવા જતા, કઈ આપણા ઘરે બૂટકા નાખવા આવ્યા હતા, કઈ પછી 50 લાખ, 2 લાખ, 5-5 લાખ તમને દીધા કોઈ? મને તો દીધા, ભાયડાને તો દીધા,
અમને કેવા આયા?
ભાયડાને તો દીધા.
અમને શું કહેતો હતો? એ ભાઈ, કેશા, તમે યાદ રાખ તમારી વાત.
મારી વાત સાંભળો. હા, કહો.
મને આવ્યો તો મારા ઘરે કહેવા. હું આવ્યો તો લકડો નતો, પણ બીજો કોક આવ્યો. એક ગોળનો રવો, 5 મણનો કોથરો, તેલનો ડબ્બો, પણ મારા સબ્જી કોણ આપતા? તારે તને નતા આવ્યો પણ અત્યારે કેમ છટકી ગયો? તારો કોથરો જોતો નથી, તારો રવો જોતો નથી, પણ લેવા દે.
રૂપિયા તો રૂપિયા બાબુડા.
ધર્મને ધક્કો ના માર.
બાબા ભાઈ, સાંભળો હવે.
હવે ઈ ગાના આપણે
આ ધર્મને ધક્કો ના માર.
હે, બાબા ભાઈ, હા.
વધારે ના ગવાય.
રૂપિયા તો રૂપિયા, પણ ચાની અડધી આ ત્રણમાંથી આ પાંતીની મારા કેસામરાના હાટકે કોઈ સાબિત કરે ને તો એની બાયડીનું આખી જિંદગી ગુલામ રહો. ચાની અડધી હાડકાનો હાજો છો એની બોનને ઘાલું પણ હારું હાજું રાખું છું, ભાગેલું પણ હરાવારો નથી. અને મારો હારો જીવ કાંઈક મને એમ કહે ને કે તને આ પાંતીની ચાની અડધી પઈ છે, તો આખી જિંદગી એની બાયડીનો ગુલામ બનો.
તો જ કઈ એકાએક ના કહેવાય.
તો હું તમને એમ કહું હરો ભાઈ, બીજી વાતો બધી જડી મેં કીધું. તેતરિયા આપણા માતાજીઓ આપણી, માનતાઓ આપણી, એ કોણે કરેલું છે? એમનું કરેલું છે, આપણે નથી કરો. એમનું કરેલું છે.
આ થાતિયાનું કરેલું.
હા બ્રો.
જમિયાની
અત્યારે આપણાને તો આપણે બેટા, અત્યારે આપણાને તો ત્રણ જણા માતાજીએ ચડીને આપણાને ધાઈ દે છોડી કરીને ગયેલા છે.
પૈસાની લડી હોય.
અને ત્રણ જણાનું બોલેલું, ત્રણ જણાનું બોલેલું ના છોડો.
છોડાવવા વાળા
એટલે હા ભલા, ત્રણ જણાનું બોલેલું ના છોડો. કે બાપડા તારું બોલેલું છે. બાવો છૂટો, વઢિયાર છૂટી, મારી નાત છૂટી, ગામ છૂટું. અને જ્યાં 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 તમારે જવું હોય ત્યાં જઈ શકો છો. દાહેથી પછડીના છૂટા છે તમારે નાત. એ આપણી નાત
અને આને કોઈને અવગત હોય તો મને બાબુડાને પૂછે.
અને આમાં કદાપી કોઈ પૂછતો આવશે
એનો માલિક હું બાબુડો.
અને અવગત કોકને થઈ જશે તો ઈરો પૂછતો આવે ને ઈરો મારા સામે ઊભો રહે, ઈરો ઈ અને હું તમે વઢિયાર ગામ છૂટું મારું.
આપણે ચા બીજું ગોતવા જાવું?
આપણે ક્યાં પકડવા જવું કોઈને?
મારી વાત સાંભળો, બીજું આપણે કંઈ ઘડવાનું નથી સાહેબ. બીજું અમે કોઈ ચણવાનું નથી, કોઈ બંધન નથી, કોઈ વાત નથી, કોઈ સોગન નથી, કોઈ વિધિ નથી. પણ બાપના બોનથી મારો ધનજી ભગત કહેતો કહેતો મરી ગયો. આપણાને કહેતો, આપણાને બધાને, અમને બધાને કહેતો કે તમે કરશનના પેટના છો જ નહીં.
એ હાચા. એ હાચા.
આ હું તમને સાચું કહું કે જો બાપના બોલથી બોલી બીજું ના બોલતા.
બીજું ના બોલે.
બરાબર. આટલી શરતે રહેજો કે હવે નવી શરત આપણને વાત ઉતારવા આવે ને કે આટલી જગ્યા બહાર તો ના ઉતરજો.
બંધનમાં નહીં રહેવાનું કોઈને.
નહીં ગમે એવો ઝઘડાવાળો આવે.
ગમે એને આવે કહી દે,
હા. અને કદાપી કોઈ દબાણ આવી જાય બધા બેઠા બધાને કહી દેવું, દબાણ થતું રહે ત્યારે ઘણા થઈ ગયા.
તો કઈ દેવું પડે. તરત ભેગા થઈ જાય.